પરંતુ આપણે જે વારસો મળ્યો છે, ભવ્ય વારસો મળ્યો છે, પણ એ વારસાને આપણે ભૂલી ગયા. આપણું શહેર શેના માટે પ્રખ્યાત છે? તો કહેશે અહીંની ભાખરવડી સારી મળે છે, અહીંનો ચેવડો સારો મળે, અહીંનું સેવસર સારું મળે. વડોદરાની આ ઓળખ મને લાગે છે કે ખમણ સારા મળે છે, પણ વડોદરાનો રાજમહેલની વાત કોઈ નહીં કરે, કોઈ એવી વાત નહીં કરે કે તમારું ન્યાય મંદિર બહુ સુંદર છે. આપણે જઈ જઈ હેરિટેજ છે ને, એની આજુબાજુ શું છે આપણે જોયું છે. સૂર્યનારાયણનો બાગ, ઈશાન ખૂણામાં આપણે સંડાસ બાથરૂમ બનાવી દીધા. આખા દિલ્હીમાં એક ખાડો નહીં, એક ખાડો નહીં. ને પાંચે છ એમએલઓને બતાવ્યા.